ઇલેક્શન કમિશનના આદેશ બાદ અમદાવાદ સહિત રાજ્યભરમાં મંગળવારથી મતદાર યાદીના ખાસ વેરિફિકેશનની કામગીરી શરૂ થઈ, ત્યારે રાજ્યભરના પ્રાથમિક શાળાના શિક્ષકોને બૂથ લેવલ ઓફિસરની કામગીરીના ઓર્ડર થઈ ચૂક્યા છે, પરંતુ મિટિંગમાં બીએલઓ તરીકે હાજર ન રહેનારા સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવાના નિયમને લઈને શૈક્ષિક સંઘે ઉગ્ર વિરોધ નોંધાવ્યો. શિક્ષકોને બૂથ લેવલ ઓફિસર તરીકેની સોંપાયેલી કામગીરીમાં હાજર ન રહે કે ગેરહાજર રહે તો ધરપકડ વોરંટ ઇસ્યુ કરવાના નિયમને લઈ શૈક્ષિક મહાસંઘે ઉગ્ર વિરોધ નોંધાવતા આ મુદ્દે સીએમને લેખિત રજૂઆત પણ કરી. શૈક્ષિક સંઘે આ નિયમ દૂર કરવા, આ પ્રથા બંધ કરવાની માંગ કરીને બીએલઓની કામગીરી માત્ર શિક્ષકોને જ ન આપી અન્ય સંવર્ગના કર્મચારીઓને પણ આપવા રજૂઆત કરી. શૈક્ષિક સંઘે રજૂઆત કરી કે જો કોઈ શિક્ષક કે કર્મચારી કોઈ ખાસ કે અન્ય કારણોસર કામગીરી મિટિંગમાં હાજર ન રહે તો તેની સામે ધરપકડનું વોરંટ ઇસ્યુ કરવાનો નિયમ ગુલામ પ્રથા જેવી પ્રથા છે. શિક્ષક સિવાયના અન્ય કોઈ કર્મચારી તરફથી ભૂલ થાય તો ધરપકડ વોરંટ ઇસ્યુ થયું હોય તેવું ધ્યાનમાં નથી, ત્યારે શિક્ષકો સાથે જ આવો અન્યાય કેમ, તેવો વેધક સવાલ પણ ઉઠાવાયો.
જ્યારે વેકેશનનો સમય હોય અને શિક્ષકોને તાત્કાલિક પોતાના ફરજ પર હાજર થવા માટે કહેવામાં આવે, એ વખતે પોતાનું કોઈ સામાજિક કારણ હોય, બીમારીનું કારણ હોય અથવા તો પ્રવાસમાં હોય, એવા સંજોગોમાં જે તે સ્થળે હાજર ના રહી શકે, મિટિંગમાં હાજર ના રહી શકે, તો આવા શિક્ષકોના ધરપકડના વોરંટ ઇસ્યુ થયાના ઘણા બધા ઉદાહરણો આપણને સોશિયલ મીડિયામાં જોવા મળે છે. સંગઠનને જિલ્લા એકમો દ્વારા રજૂઆત પણ મળતી હોય છે. આ ધરપકડ પ્રથા જે છે એ સદંતર બંધ થાય એની ગઈકાલે માન્ય શિક્ષણ મંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ચૂંટણી પંચને પણ રજૂઆત કરવામાં આવી છે. શિક્ષક એ સન્માનનીય છે અને સમાજની અંદર મોભાનું એનું સ્થાન છે. એ કોઈ રીઢા ગુનેગાર નથી કે પોતાની એક મિટિંગમાં કોઈ ખાસ કારણોથી હાજર ના રહી શકે તો એના માટે ધરપકડ વોરંટ ઇસ્યુ કરવામાં આવે. રાજ્ય કારોબારીની બેઠકની અંદર સામૂહિક નિર્ણય લઈ અને આ પ્રથાનો જોરદાર વિરોધ કરશે.